કે સ્થાનિક સરકારમાં મહિલાઓ માટે કેટલી બેઠકો આરક્ષિત રાખવામાં આવે છે? તો અહીંયા મિત્રો ખરેખર આ સવાલમાં એક પ્રકારનું કન્ફ્યુઝન થઈ શકે એવો સવાલ છે. ખરેખર તો અહીંયા સ્પષ્ટતા કરવી જોઈએ કે તોતેરમાં બંધારણીય સુધારા પ્રમાણે પૂછવા માંગો છો કે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું પ્રમાણે પૂછવા માંગો છો. તો જો તમે તોતેરમાં બંધારણીય સુધારા ઓગણીસો ને બાણું પ્રમાણે પૂછવા માંગતા હો તો તોતેરમાં બંધારણીય સુધારા પ્રમાણે જુઓ તો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલાઓ માટે તેત્રીસ ટકા અનામત રાખવામાં આવે છે, તો જવાબ બને છે ઓપ્શન બી. પણ જો ગુજરાત પંચાયત અધિનિયમ પ્રમાણે અથવા ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટ પૂરતા તમે આ સવાલ પૂછવા માંગતા હો તો તો અહીંયા આ સવાલનો જવાબ બને છે ઓપ્શન ડી, પચાસ ટકા. મિત્રો ખાસ નોંધો, કન્ફ્યુઝ નહીં થતા, અહીંયા જવાબ બી પણ આવી શકે છે, જવાબ ડી પણ આવી શકે છે. કઈ રીતે? તો કે જો ભારતના બંધારણ પ્રમાણે જો આ સવાલની અપેક્ષા રાખવા માંગતા હોય જવાબની તો તેત્રીસ ટકા એટલે કે વન થર્ડ. પણ જો ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટ પૂરતી તમે આ જવાબની અપેક્ષા રાખતા હો તો અહીંયા જવાબ છે પચાસ ટકા એટલે કે વન બાય ટુ એટલે કે હાફ, એટલે કે પચાસ ટકા બેઠકો અનામત રાખવામાં આવે છે. તેથી અહીંયા જવાબ આપણા ઓપ્શન બી અને ઓપ્શન ડી બંને બને છે. હવે જોઈએ છે જ્યારે આન્સર કી આવે છે ત્યારે સરકાર આને કયા સંદર્ભમાં લે છે. હા, અહીંયા કે તોતેરમો બંધારણીય સુધારો એવી કોઈ સ્પષ્ટતા નથી કરેલી, એટલે એવી અપેક્ષા રાખી શકાય કે આ સંદર્ભે સવાલ પૂછવામાં આવ્યો છે. તો અહીંયા ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મહિલાઓ માટે પચાસ ટકા બેઠકો આરક્ષિત રાખવામાં આવે છે.